મસ્ત તો બધું ગોઠવી દીધું. આપણે નિશાબેનને તેડવા આવી જાય. નિશાબેન જો તૈયાર થાય છે. હાલો
અમાર બેન તૈયાર થઈ છે.
બધાને પગે લાગી લઈ અને મોટા સાસુ છે.
ખાસ કરીને નવા વરઘોડિયાને આ મોકો મળી ગયો, લાવો મળી ગયો, સારું કહેવાય. હે,
અને મારી માનતા કરેલી છે, આપણે માનતા પૂરી કરવાની છે. મેં કોઈને કીધું નહોતું કે આ રીતના દીવા કરવાનું હોય. આપણે દાદરે દાદરે દીવા કરી નાખીએ વાવેરી દાદાને. જો
એટલે માનતા આપણી સફળ થઈ.
થોડો દાદા જો અહીં અસલ ફોટો છે.
રણછોડ દાદા એને બારવટું ખાઈ લીધું, બારવટિયા છે.
હા,
કેમ છું? કામકાજમાં કઈ ભૂલ નથી થઈ ને?
નહીં નહીં, કાંઈ ભૂલ નથી થઈ ગઈ.
હે,
હારામાં હારું કામ કરી નાખ્યું, હારામાં હારું કામ થઈ ગયું.
કાકાને કહી દીધું. અને જો આ બધા અહીંયા બેસી જશે. જો અમારા ભાણિયા ભાઈને હારવાર લઈ લીધો છે, અમદાવાદ નગરી બતાવી દીધી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. જો આ નાઈ લીધા છે.
ઓ આમ કરાય જો તો
હો પીન એ તો વાગી જાય કારક કારક.
તે
કાકી બહુ બળતરા કરે, ટસ ટસ કરતા.
અહીંયા તે અહીંયા પીનું લગાડી દે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એ
તો જો આપણે લગ્નમાંથી નવરા થઈ ગયા છીએ. નવરા એટલે કે હા હા રેડી રેડી રેડી.
થઈ ગયા, થઈ ગયા. આમ જો, આમ જો, આ થઈ ગયા છે.
આમ જુઓ તમે, હવે આ બધો હોકેલો કરવાનો.
હે, આમ જો, આમ જો, તું લાગે ને, આમ જો અહીંયા આ થઈ ગયા છે. હે, આ વરાજાની સુટકેસ, આ અમારા વહુ બાપાની સુટકેસ, આમાં નવરા થઈ ગયા છે.
ઓય બાપા, બધું એમને પડ્યું. અને આ જો ઉદયભાઈ નો બેડ મસ્ત મસ્ત આવ્યો છે હોય ને આણામાં, સરસ છે. હવે ઉદયભાઈ નો જ કહેવાય ને.
હવે તેને જ કહેવાય ને. તો એ ત્યાં અમારા આવું દે તો હું એમ કે તારો તો એ આ તું એને દીધું તેનું જ કહેવાય ને.
તો કઈ નઈ, ઉદયભાઈ ની જો અમારે છે ને બીજે દિવસે માંડવો જોવા જવાનું હોય એટલે માંડવો જોવા વહી જશે ને આપણે જવાનું છે વાવરી દાદાના મંદિરે, મઢે અને નિશુબેને તેડવા. આપણે ઢેક લઈને ગયા હતા, ઢેક જમી આવ્યા હતા. હવે આપણે બે જણા જઈને તેડી આવે તો એ અમારે બેને લાવો મળ્યો છે, તો આપણે જવાનું છે નિશાબેને તેડવા. તો
અને ખાસ કરીને છે ને ઘણા કોમેન્ટમાં કહેતા ઢેક પહેલા હું કામ રાખી, લગ્ન પહેલા ઢેક ન હોય. પછી એનું કારણ રીઝન એવું હતું કે અમે બધા ભેગા હતા ને એટલા માટે. અને પછી છે ને બધાય વૈયા જવાના હતા, અમારે અમદાવાદ મેરેજ છે ને એટલા માટે. તો ઢેકનું આપણે પહેલાં ગોઠવી દીધું હતું, નકર અમારે એવું કરતા નથી, કરવું પડે એમ હતું. અને હવે ઘણી જગ્યાએ બહુ બધી જગ્યાએ કરે જ છે. કા
એટલે તો અત્યારે મહેમાન કોઈ નથી, અત્યારે કોને લઈને જવા?
હમ
દાદાની વહી ગયા, નીતાની વહી ગયા, કોટડી વાળા મહેમાન વહી ગયા, ગાધકડા વાળા મહેમાન વહી ગયા, બધા વહી ગયા છે.
બધાય સગા સંબંધી.
બે વૈધા ને બે માવડિયું છે. હવે આપણે દૂધી ફૂઈ અને લીલીમાં બે, બસ અમે ચાર મહેમાન વૈધા. આપણે નિશાબેન તેડવા જવાનું છે. હાલો જાય ફટાફટ તેડી આવીએ.
સારું ફેમિલી, તો હવે અમારા બેનને તેડવા માટે આવી ગયા છે. જો અમારા પટેલ નાયા કે નહીં?
નહીં, નાવાનું ન હોય, શિયાળો હોય.
હે, એટલે સારું છે ને?
હા.
ના, એ બધા બેસી જશે. આમ તો અમારા મોટા બા વેવાય વેલા તો પછી અમારા મોટા બા બે. અને જો અહીંયા જય શ્રી કૃષ્ણ. જો અહીંયા બધું ગોઠવી દીધું કા.
હા મસ્ત તો બધું ગોઠવી દીધું. આપણે નિશાબેન તેડવા આવી જાય. નિશાબેન જો તૈયાર થાય છે. હાલો
અમારા બેન તૈયાર થઈ છે. હાલો થઈ જાવ તૈયાર.
જો આ કબાટ ને મસ્ત છે, જો એ બધું મુકાઈ ગયું છે, જો ગોઠવી દીધું છે એની રીતના. અને પછી તો શું છે, હારો હાર પાછા લગ્ન હતા કે નહીં, એટલે અહીંયા ટાઈમ નથી મળ્યો અને અમારી ઘરે ટાઈમ કોઈને મળ્યો નથી. પછી નિરાતે નિરાતે ગોઠવા કરશે, કેમ કે મહેમાનને બધા હોય ને એટલે ઘરધણી ખુદ અટવાઈ જાય, વસ્તુ ક્યાં મૂકવું ક્યાં નહીં, કાંઈ નહીં. હવે નિરાતે બધું કર્યા કરશે. અને હવે આપણે બેનને તેડીને જવાનું છે.
સારું જો તો હવે નિશાબેનને તૈયાર કરે છે. આ રીતના હોય અમારે ખોળો ભરી દઈ, પછી સેન્ડલો કરી દે. આ બે એના જેઠાણી છે. આ રીતના ઠેક લઈને આવી છે, નિશાબેનને તૈયાર કરી દે, પછી વળાવશે. સાસુ આવી ગયા, મીઠું મોઢું કરાવશે. મીઠું મોઢું કરાવી દે. હાલો હવે નિશાબેનને વળાવી દે, પછી આપણે હવે જઈ ઘરે. બધાને પગે લાગી લઈ. અને મોટા સાસુ છે. હા, એ તમારા જેઠાણી જોવરાઈ દે.
તો સારું ફેમિલી, આપણે છે ને વાવરિયા દાદાના મંદિરે આવી ગયા છે. અહીંયા થોડી ઘણી આપણી માનતા છે તો માનતા પૂરી કરવાની છે. તો આવું સરસ મજાનું મંદિર છે અહીંયા વાવરિયા બાપાનું. જો ચૌદસો અને પચાસમાં બનેલું છે વાવરિયા દાદાનું મંદિર. અને મેં પહેલાં પહેલાં કીધું, આજે કહું છું, તો સ્વયં સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવેલા છે. જો આવી રીતના અહીંયા આવેલા છે. તો ફેમિલી જો આવી રીતના બિલામાં હવે વાઈટું મૂકવાનું ચાલુ કરી દીધું છે કા?
હા, તો વાઈટું આપણે દાદરે દાદરે દીવા કરવાના, તો વાઈટું બધું મૂકી દઈ. હું બિલા ગોઠવું અને રવિના વાઈટું મૂકતા જાય છે.
હા હા, ખાસ કરીને આ આને હે ફેનિલ, ખાસ કરીને નવા વરઘોડિયાને આ મોકો મળી ગયો, લાવો મળી ગયો, સારું કહેવાય.
હા હા, એ તો છે.
હે
અને મારી માનતા કરેલી છે, આપણે માનતા પૂરી કરવાની છે. મેં કોઈને કીધું નહોતું કે મારે આ માનતા છે, બધા આવ્યા છે, આપણે મોકો મળ્યો તો માનતા પૂરી કરી નાખી. નિશાબેન ને એ આવી ગયા,
જો આ બે જણાને મોકો મળી ગયો અમારી માનતામાં લાવો લેવાનો, છ છ આવી ગયા.
સહી આવી ગયા અમે.
અને અહીંયા જો ભાઈ અમારો આવી ગયો છે અને નિલેશ છે ને અમારે, જો અહીંયા હવે કંઈક શ્રીફળના સાલાને એવું ઉખડશે. કાંઈ નહીં, દાદા દાદાની દેહ મસ્ત આપણી માનતા પૂરી થઈ જાય.
નિશાબેન
જો દીવા મૂકવાનું ચાલુ કરી દીધું છે, જો આવી રીતના.
નિશાબેન દીવા મૂકતા જાય ને આમ પ્રગટાવતા જાય બે ભાઈ.
હા તો એવું કરો, આપણે મસ્ત માનતા આવી રીતના પૂરી કરી નાખવાની છે.
જય વાવેરિયા બાપા.
તો ફેમિલી જો આવી રીતના આપણે દાદરે દાદરે દીવા કરી નાખ્યા છે. જુઓ અહીંયા અમારા ઉદયભાઈના ઘરના છે અને અમારા ફેનિલના મમ્મી એ બી દીવાનું કામ સંભાળી લીધું છે. અમારા બેન મૂકતા જાય છે દીવા અને અમારા જમાઈ જુઓ અહીં શ્રીફળ વધારી નાખે અને ઉદયભાઈ જો અહીં મૂકવામાં હેલ્પ કરે છે. અને આપણે મોડું થઈ ગયું છે બહુ, કાંઈ નહીં, જો હવે મસ્ત આપણે દીવા પ્રગટાવી નાખીશું
હું રવિના જો દીવા કરવા મળ્યા. આ રીતના દીવા કરવાનું હોય આપણે દાદરે દાદરે દીવા કરી નાખીએ વાવેરી દાદાને. જો
એટલે માનતા આપણી સફળ થઈ જાય.
સફળ થઈ જાય. તો જો આપણે મસ્ત મસ્ત બધે દીવા કરી નાખ્યા છે. જો અહીંથી અહીં સુધી જાય મંદિર ને બધે નિશાબેન હજી અહીં કરે છે દીવા.
અંદર જાઓ,
જો
અંદર જાઓ તમે, અંદર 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 જાઓ.
અહીંયાથી દીવો છે કરવાનો. જો
કયું? હા હા, રામજી મંદિર
હા એ આગળ છે નિશાબેન કર લે. જય વાવેરિયા બાપા જય. બે જણા ઊભા રહી ગયા. આપણે બધી દીવા મસ્ત કરી નાખ્યા.
ફોટો પાડે.
જય વાવેરિયા બાપા. તો હવે હાર ચડાવી દઈશે હા વાવેરિયા દાદાને. મસ્ત મસ્ત હાર ચડાવી દીધો આપણે. જય વાવેરિયા દાદા.
આપણે માનતા થઈ ગઈ સફળ.
સફળ રેડી.
દાદાને કહી સ્વીકારી લેજો.
વાવેરિયા દાદાને ભૂલ ચૂક માફ કરજો અને અમારી માનતા સ્વીકારી લેજો.
હા
હાલો વાવટા ચડાવી દો. હાલો હવે અમારે જો આપણે દાદા છે ને વાવરિયા બાપાને વાવટો ચડાવવા જવાનું હોય.
હા,
ઉદયભાઈ ની બે જણા જશે અને આપણે જઈ વાવટો ચડાવવા ઉપર. ને રાફડીને એવું છે તમને આગળના બ્લોગમાં બતાવ્યું જ હતું અમને. જાય વાવટો ચડાવવા મળ્યા
ભાઈએ તૈયારી કરી નાખી છે, સડાવી દીધો છે. જો હા, તો કમ્પ્લીટ થઈ ગયો છે.
તો એમ જ હોય ને. આમાં વાવરી દાદાનો વાવટો કહેવાય કા.
અને આ એક ટેકનોલોજી દ્વારા આ જે મૂક્યું ને બહુ મસ્ત છે.
એ સારું છે મશીન જો
જો આમે જો કોઈ જાતની ભેજા મારી જ નહીં.
ઓટોમેટિક ઉપર વયો જાય. જો આ રીતના મારે વાવટો ચડાવવાનો આવે. જય વાવેરિયા દાદા. રેડી જો વાવટો ચડાવી દીધો. અહીં બધા ઊભા રહી ગયા
ઈ ચડાઈ ગયું ને તને?
છે. અહીંયા હનુમાન દાદાની ધજા છે. આ હનુમાન દાદાની ધજા ચડાવવાની હોય. અને અહીંયા છે રાફડી. મેન મંદિર જો દૂધનો વાટકો ભર્યો છે નાગ બાપાનો. રોજે રોજે દૂધ ધરવાનું હોય. જે દૂધનો વાટકો ભરેલો છે અહીંયા. આ હનુમાન દાદાની ધજા.
હા
સારું હાલો તો આપણે વાવટો ચડાવી દઈ અને પછી જવાનું છે મઠે દર્શન કરવા. અમારું વાવેરાનું લોકેશન જોઈ લો તમે.
હા, તો અમે તમે અહીંયા
અહીંથી ઘણું ખરું ગામ દેખાય બધું.
તો સારું ફેમિલી, વાવરી દાદાના મંદિરેથી આવી ગયા છે આપણે અમારા મઢે, તો દર્શન કરવા આવી ગયા છે આપણે અહીંયા. માતાજીના દર્શન કરી લઈએ. દાદા છે, અમારા દાદા ખમું નમું કરે છે. આ અમારો માતાજીનો મઢ છે, જો કેમ બાકી મસ્ત છે. જો જય માતાજી.
તો મઢે હવે હાર ચડાવવા મળ્યા છે. મસ્ત ફૂલનો હાર છે, આપણે મઢે ચડાવી દઈએ.
હાલો હાલો આપણે સરાઈ દઈએ.
માતાજીનો મઢ, જય સાઉન્ડમાં.
જય માતાજી.
અને આ અમારા હુરધન દાદા છે, રણછોડ દાદા છે, અહીંયા અસલ ફોટો છે.
રણછોડ દાદા એને બારવટું ખીલ્યું હતું, બારવટિયા છે, બહુ જોરદાર એનું બારવટું ખીલ્યું હતું.
હા, સાઉન્ડમાં સબી મસ્ત છે, જેમાં મઠ સરસ છે. દીવાને એવું કરી નાખી અને શ્રીફળ વધારે નાખી. તો અમે જો આવી ગયા છીએ મઠે દર્શન કરવા. તમે પણ અમારા મઠના દર્શન કરી લો. સાઉન્ડમાં હવને હાજર નિર્વાહ રાખે, ધંધામાં લાભ દે, ભૂલચૂક માફ કરે અને હવની રક્ષા કરે એવી પ્રાર્થના કરું. અને તમે પણ કોમેન્ટમાં લખી નાખજો કે જય સાઉન્ડમાં એમ. જય માતાજી. શ્રીફળ વધેરી લીધું છે, દીવા કરી નાખ્યા. રેડી ફિલ્મ રેડી છે. ઉદયભાઈ જઈએ
સારું ફેમિલી, આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે અહીંથી સીધું નીકળવાનું છે અમદાવાદ. તો જો મસ્ત બધા તૈયાર થઈ ગયા છે, સામાન ભરી લીધો છે. જો ઇકો આવી ગયો છે આપણો. સાત આઠ જણા અમે નીકળવાના છીએ. સામાન બધો એક કરિયાવર જેટલો સામાન કર્યો છે. આ કાસુભૂનો સામાન કોઈ દી ખૂટે નહીં. કેટલા મુદ્દા કર્યા,
તો લઈ જવો પડે ને પહેરવા ઓઢવા
કેટલા બધા મુદ્દા કરી નાખ્યા. એ વાત સાચી છે. કાંઈ નહીં, સારું હાલો. તો ખાસ કરીને ફેમિલી, આપણે મારા કાકીને પૂછવાનું છે કે ભાઈ કાંઈ અમારાથી કામકાજમાં કંઈ ભૂલચૂક નથી થઈ ને, કે ભાઈ તમે કંઈ સીંધું હોય ને કદાચ ભૂલમાં આપણાથી ન જ હોય તો પહેલાં તો માફી માંગી લેવાની. કેમ છું, કામકાજમાં કંઈ ભૂલ નથી થઈ ને?
નહીં નહીં, કાંઈ ભૂલ નથી થઈ ગઈ.
હે
હારામાં હારું કામ કરી નાખ્યું, હારામાં હારું કામ થઈ ગયું.
તો વાંધો નહીં કાંઈ એલી. બાકી અમે તો નક્કી કરી ત્યાંથી નીકળ્યા હતા કે કામકાજ આપણે પરફેક્ટ કરવાનું છે, કાંઈ ઘટવું ન જોવે.
કામ કરવા જવાનું છે એમ.
તૈયાર તૈયાર થવામાં ભલે કદાચ ખામી રહી જાય, બાકી કામમાં ન ખામી રહેવી જોવે, એ આપણે ગણતરી હતી.
એમની કામમાં ખામી રહી હોય તો કાકીના આહુડા થોડા આવે કઈ.
આપણે નક્કી કર્યું હતું, આપણે પહેલાંથી જ ઘરેથી અમે છ જણાએ નક્કી કર્યું હતું ઘરે કે કામકાજમાં કાંઈ ઘટવું ન જોવે અને વાદ વિવાદ એક જરીક આવવો ન જોવે.
કાંઈ મજા આવી ગઈ, બહુ સારામાં સારું કામ થઈ ગયું, અસલ કામ થઈ ગયું. દાંડિયા રસ એવા છે, માંડવા કાંઈ વિઘન કાંઈ નહીં, અને બહુ મસ્ત લગ્ન થઈ ગયા.
બહુ મસ્ત.
તો તો હવે જઈએ હો અમે અમદાવાદ.
અને અમાર હા હા તો અમારા બેનનું કામ રેડી થઈ ગયું, થઈ ગયું હતું ને રેડી?
હા, રેડી, બધું પરફેક્ટ.
હે હવે તો વાંધો નહીં.
કાંઈ એને કઈ ઘટવું ન જોઈએ એમ.
હે, સાચી વાત છે, કાંઈ વાંધો નહીં. ફોઈ સીતારામ.
સીતારામ સીતારામ.
હવે તો પછી હવે કાંક અંદર પાણી હશે ત્યારે મળીશું, બરાબર?
આવશે. સીતારામ, હારામાં હારું કામ થઈ ગયું બધાને.
હા, બસ તો વાંધો નહીં. તમારા ગઢિયાના બધાના આશીર્વાદ.
હા, વાવરિયા દાદા દયા
હા, બધા માતાજીની કુળદેવીની બધાની દયાથી.
હા, બધાથી દયા ને બધું હારામાં હારું કામ થઈ ગયું.
હા
ધાર્યું એ કરતા હારું થઈ ગયું. જય માતાજી.
હા, તો સારું ફેમિલી, જો બધા મસ્ત ગોઠવાઈ ગયા છે ઇકો ગાડીમાં. તો આ વરઘોડિયાને બધા અહીંયા બેસી ગયા છે અને જો અહીંયા પાછળ બધા ગોઠવાઈ ગયા છે. સારું સીતારામ કાકા. હા, તો કાકાને કહી દીધું. અને જો આ બધા અહીંયા બેસી ગયા છે. જો અમારા ભાણિયા ભાઈને હારો લઈ લીધો છે, અમદાવાદ નગરી બતાવી દઈશ કા પહેલી વાર ને? અરે વાહ, જો આવી રીતના મસ્ત બધા એવું છે.
એને જ આવવાનું હતું નિલેશ ને.
વાહ વાહ વાહ, આનું નક્કી કરાય હો પરાયડે. જો આ બે નિલેશ આવી ગયા. જો આ, જો આને કાઢ્યા જો જાતી. સારું ફેમિલી, હવે જો વાવેરાને બાય બાય કહી દી. આ આપણું છે વાવેરા. કાંઈ નહીં, હવે છે ને ડાયરેક્ટ દિવાળીએ. અને અત્યારે હવે Vavera To Ahmedabad. ચલો હવે નીકળી જશે. આ વાવેરા સેમ છે, પણ આ છે ને આપણું ગામ એવું હોય ને મૂકવાનું મન જ ન થાય. અરે અહીંથી અમે અમદાવાદ જઈને એનો હજે હરખ આમ ભલે મેરેજમાં જઈશ એનો હરખ હજે ઓછો લાગે છે, પણ ગામ મૂકીને જઈને ઇમોશનલ થઈ જાય, આપણે મજા ન આવે. જય રૂખડિયા હનુમાન. કાંઈ નહીં, હારું હાલો વાવેરાને બાય બાય કહી દઈએ. ફેમિલી જો યાત્રા કરવા બધા નીકળી ગયા છે, સાયકલની યાત્રા છે. જો જો આ બધા નીકળી ગયા છે જો સાયકલ યાત્રા કરવા. જો બધા નીકળી ગયા છે સાયકલ યાત્રા કરવા માટે. તો સારું ફેમિલી, હવે રાજુલા સિટીમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે, બાયપાસથી નીકળી ગયા છીએ અને હવે છે ને ડાયરેક્ટ હવે અમદાવાદ, બરાબર? કારણ કે હવે છે ને આજનો બ્લોગ આપણે કરી દઉં પૂરો. ઓલરેડી બહુ એટલે બહુ થાકી ગયા છે. તો મસ્ત મજાનું લોકેશન છે આપણે રાજુલા સિટીનું. આ બાયપાસ છે અને એ જો ડેમ છે અમારે, અમારે ધાતવડી બે ડેમ બહુ મસ્ત છે. સારું, આજનો વ્લોગ કરી દેવો આપણે અહીંયા પૂરો. આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.